ખટોદરા આઝાદનગરમાંથી ગુમ થયેલ બાળકીને શોધી કાઢી તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવતી ખટોદરા પોલીસ. ગઈકાલ તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ આઝાદનગર ભટાર ખાતે રહેલી બાળકી પોતાના ઘરેથી ગુમ થયેલ હોય, જે ગુમ થયેલ બાળકીને શોધી કાઢવા સારું માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા માનનીય સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા માનનીય નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન ચાર તથા માનનીય મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન નાઓની સૂચના મુજબ તથા police inspector Shri B R Rabari, Khatodara police station, Surat શહેર નાઓના માર્ગદર્શન હેઠળ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં surveillance police sub inspector Shri U N Jadeja નાઓએ અલગ અલગ સર્વેલન્સ સ્ટાફની ટીમો બનાવી ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના તેમજ આજુબાજુના પોલીસ સ્ટેશન વિસ્તારના સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા કરાવતા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ બળવંતસિંહ ધીરુભા નાઓએ સદર બાળકીને સુરત રેલવે સ્ટેશન ખાતેથી બાળકીને સહી સલામત શોધી કાઢી અત્રેના ખટોદરા પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના વાલી વારસને સોંપી આપી સારી કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.